એક વખત ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીમાં બંને નીકળ્યા હતા, સામાન્ય માણસ વૃદ્ધ માણસોના વેશ ધારણ કરીને જોવા કે લોકો કેવી કરુણા કરે છે. તો એક જગ્યાએ 7 માળનો બંગલો હતો, ત્યાં જઈને કીધું કંઈક ભિક્ષા આપો અમને, એટલે કે કંઈક જમવાનું આપો, અમે બહુ ભૂખ્યા છીએ. તો ઓલા 7 માળવાળા ભાઈએ કીધું કે અહીંયા અમારે ટાઈમ જ નથી, તમે આમ આગળ વયા જાઓ. એટલે વિષ્ણુ ભગવાન કે આગળ તો ગયા ગયા, પછી કહે કે જા, તારે 7 માળ છે ને 11 માળની હવેલી થઈ જાય. એટલે લક્ષ્મીમાં તો આશ્ચર્યમાં પડી ગયા કે આવું કેમ કીધું, આને તો આપણને કંઈ આપ્યું નહીં. ત્યાંથી આગળ ગયા ને ત્યાં એક ગરીબ વ્યક્તિનું ઝૂંપડું હતું, ત્યાં જઈને ભિક્ષા માંગી કે કંઈક જમવાનું હોય તો આપો. તો એ ગરીબ બિચારો માંડ માંડ ભેગું કરતું એમાંથી એક રોટલો એને આપ્યો અને એના ફળિયામાં એક ગાય બાંધી હતી. એટલે એનું જમીન પછી આગળ નીકળ્યા ને એટલે એ માણસને કીધું કે જા, તારી આ ગાય છે ને એ ધામમાં વહી જાય. એટલે લક્ષ્મીમાં તો આશ્ચર્યમાં પડી ગયા કે ઓલાએ કાંઈ આપ્યું નહીં તો એને 7 માળમાંથી 11 માળ કરી દીધા અને આને બિચારાએ આપ્યું, આપણા પ્રત્યે સારો ભાવ દર્શાવ્યો, તો આની ગાય એક જ હતી એની સાથે રહેવાવાળી, તો એને પણ ધામમાં લઈ જવાનું કીધું. આ કંઈ સમજાણું નહીં. એટલે પછી વિષ્ણુ ભગવાને કીધું કે ઓલો 7 માળની હવેલી હતી છતાંય આપવામાં પરોપકાર કરવામાં માનતો નહોતો, એટલે હજી એને 11 માળની થઈ જાય ને એમાં ને એમાં રહીચો પૈચ્યો રહે ને એમાં ને એમાં એ મૃત્યુને પામે. અને આમ જે ગરીબ હતો એ પરોપકારની ભાવના કરવાવાળો હતો, પ્રભુ ભજનમાં લાગવાવાળો હતો, એટલે એની ગાય લઈ લઈ તો એને પછી કંઈ બીજું કંઈ અડચણરૂપ જ ન રહે, નહીં પ્રભુ જ ભજે તો એનો ઉદ્ધાર થઈ જાય, એટલા માટે એની ગાય લઈ લેવાનું મેં આશીર્વાદ આપ્યા. એટલે ઘણીવાર પ્રભુની આવી કઠોર કૃપા પણ થતી, પણ આપણને નિર્મળ ને મૃદુ કૃપામાં જ રસ હોય. કઠોર થાય એ આપણે જલ્દીથી સહન કરી ન શકીએ કે એક્સેપ્ટ કરી ન શકીએ, પણ આપણા માટે સારું હોય. જેમ કડવી દવા શરીરના રોગ મટાડે, એવી રીતે પ્રભુની કઠોર કૃપા પણ ઘણીવાર તકલીફો દૂર કરતી હોય.